IT વિભાગ દ્વારા કોંગ્રેસ કાર્યકરોના એકાઉન્ટ ફ્રીઝ થતાં અમદાવાદમાં વિરોધ પ્રદર્શન. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અટકાયત થતાં પોલીસ અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે થયું ઘર્ષણ. વડોદરામાં નશામાં ધૂત યુવકે રોંગ સાઈડમાં કાર હંકારી ચાર રાહદારીઓને અડફેટે લીધા. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે યુવકની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી. લોકસભાની ચૂંટણી માટે ગાંધીનગરમાં તડામાર તૈયારી શરૂ. ઉમેદવાર માટે ખર્ચના દર નક્કી કરવા ચૂંટણી પંચ દ્વારા માર્ગદર્શિકા અપાઈ. ઉમેદવારોને ચીજવસ્તુઓના ભાવમાં મોંઘવારી નડશે તેવી શક્યતા. દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં મંડપ તૂટી પડ્યો. મંડપ ધરાશાયી થવાના કારણે અનેક લોકો દટાયા હોવાની આશંકા. દુર્ઘટનામાં આઠ લોકો કાટમાળ નીચે દટાયા. સંદેશખાલી કાંડને લઈને રાજકારણ ગરમાયું. અનુસૂચિત જાતિ આયોગે રાષ્ટ્રપતિને પત્ર લખીને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની કરી માંગ. દિલ્હીમાં એક મોટી ટ્રેન દુર્ઘટના સર્જાઈ. માલગાડીના દસ ડબ્બા પાટા પરથી ઉતર્યા. ટ્રેન મુંબઈથી ચંદીગઢ જઈ રહી હતી. કોઈ જાનહાનિ ન થતાં રેલવે તંત્રએ લીધો રાહતનો શ્વાસ. દંગલ મૂવીમાં નાની બબીતા ફોગટનો રોલ અદા કરનાર સુહાની ભટનાગરનું નિધન. અકસ્માતના લીધે સારવાર હેઠળ હતી. ઓગણીસ વર્ષની ઉંમરે દુનિયાને અલવિદા કહેતા ફિલ્મ ઇન્ડસ્ટ્રી શોકમાં ડૂબ્યા. બિહારના ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરીએ આપ્યું બેફામ નિવેદન. કહ્યું, તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધી દેશને લૂંટનારા છે. રાજકોટ ટેસ્ટ મેચમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે મેચનો આજે ત્રીજો દિવસ. પ્રથમ ઇનિંગમાં ઇંગ્લેન્ડની ટીમે ત્રણસો ઓગણીસ રન બનાવીને ઓલ આઉટ થઈ, તો ભારતે તેના બીજા દાવમાં એક વિકેટના નુકસાને એકસો ત્રીસ રન બનાવ્યા. સાઉથના સુપરસ્ટાર અલ્લુ અર્જુન પુષ્પા ટુની રિલીઝ પહેલાં જ આપ્યું એક મોટું અપડેટ. પુષ્પા થ્રી બનશે તેવા સંકેતો આપ્યા. પુષ્પા ટુ આ વર્ષે પંદર ઓગસ્ટે સિનેમાઘરોમાં થશે રિલીઝ.